તો વરસાદની શરૂઆત થતાં જ રાજ્યના રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. વડોદરામાં નજીવા વરસાદમાં જ આખે આખો રોડ બેસી જવાની ઘટના સામે આવી. કારેલીબાગ વિસ્તારમાં રોડ બેસી ગયો. પાણીની ટાંકીથી સંગમ ચાર રસ્તા સુધીનો આ રોડ બેસી ગયો છે. તો ડ્રેનેજની બાજુમાં મોટો ભૂવો પણ પડી ગયો છે. પાલિકાએ માત્ર બેરિકેટિંગ કરી સંતોષ માની લીધો છે. તો વડોદરાનો આ એક રોડ નહીં પરંતુ અનેક રસ્તાઓ છે જ્યાં મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે સૌથી વધારે તકલીફ પડી રહી હોય તો તે વાહન ચાલકોને છે.
વડોદરા શહેરમાં નજીવા વરસાદમાં શહેરની દુર્દશા જોવા મળી રહી છે. ઠેર ઠેર ભૂવા, રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવેલી છે. ત્યારે કારેલીબાગ પાણીની ટાંકી પાસે પણ આ પ્રકારે જ એક રોડ બેસી ગયો છે. અતુલભાઈ, જે રીતે હજુ તો વરસાદ જે સુરત કે રાજકોટ કે દક્ષિણ ગુજરાતમાં પડ્યો હતો, વડોદરામાં હજુ પડ્યો નથી અને વડોદરા શહેરની આ દુર્દશા જોવા મળી રહી.
જે રીતના વગર વરસાદે વડોદરા શહેરમાં ભૂવા પડતા હતા અને હજુ તો ચોમાસું વડોદરા શહેરમાં દેખાયું નહીં ત્યારે આ કારેલીબાગમાં મસમોટો ભૂવો પડ્યો છે. આના પહેલાં બી આપણે વાઘોડિયા રોડ પર એક ભૂવો જોયો હતો. એટલે કે જે કોન્ટ્રાક્ટરો કામગીરી કરે છે, ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન, એમાં ક્યાંક લીકેજ રહી જાય યા તો કંઈક પાણી અંદરથી નીકળે, એના કારણે આ ભૂવા પડતા હોય છે. એટલે વડોદરા મહાનગરપાલિકાના જે વિભાગો છે એ સંકલન કરતા નથી, કોન્ટ્રાક્ટરો વ્યવસ્થિત કામગીરી કરતા નથી, તેના કારણે વારંવાર આવા ભૂવા પડ્યા છે. આજે આ ભૂવો પડ્યો છે એટલે પાછો લાખો રૂપિયાનો ખર્ચો આમાં થશે, એટલે કોન્ટ્રાક્ટર બી કમાશે, અધિકારી કમાશે, એના જે બી નગરસેવક એ કમાશે.
બિલકુલ, આ કારેલીબાગ પાસે આજે ભૂવો પડ્યો છે ને તેની પાસે ફક્ત બેરિકેડ અહીંયા લગાવી દેવામાં આવ્યા છે. આ બેરિકેડ લગાવીને અહીંયા પાલિકા સંતોષ માને છે કે અકસ્માત નહીં થાય, પરંતુ આ ભૂવા જ કેવી રીતે પડે તે પ્રકારના આયોજન કરવામાં ક્યાંક પાલિકા ઊણી ઉતરી છે. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.